ભરૂચના શ્રીમાળી પોળ સ્થિત શ્રી મુનિ સુવ્રતજીના લયમાં જૈન ધર્મના વીસમા તીર્થકરનો જન્મ કલ્યાણક મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓએ ભગવાન મુનિ સુવ્રત સ્વામીના પૂજન દર્શન અને આરતીનો લાભ લીધો હતો જૈન ધર્મ અનુસાર મુનિ સુવ્રત સ્વામી વર્તમાન અવસર્પિણી કાળના વીસમા તીર્થકર છે તેમનો જન્મ ઈસવીસન પૂર્વે અગિયાર લાખ ચોર્યાસી હજાર નવસો એસી માં વૈશાખ વધ નોમ દિવસે થયો હતો તેમના માતા રાણી પદ્મા અને પિતા રાજા સુમિત્ર હતા રાણી પદ્માએ વૈશાખ વધ ત્રીજના દિવસે સોળ સ્વપ્ના જોયા હતા રાજા સુમિત્રએ આ સ્વપ્નાઓનો અર્થ તીર્થકરના જન્મ તરીકે કર્યો હતો મુનિ સુવ્રત સ્વામીએ પંચોતેરસો વર્ષનો કુમારકાળ પસાર કર્યા બાદ પંદર હજાર વર્ષ સુધી વિચરણ કરતા રહ્યા હતા અંતે ફાગણ વદ બારસના દિવસે સમિત શિખર પર નિર્વાણ પામ્યા હતા જૈન શાસ્ત્રો મુજબ જૈન રામાયણની ઘટનાઓ તેમના સમયમાં બની હતી તેમના મુખ્ય ગણધર મલ્લિનાથ સ્વામી હતા તેમનો જન્મ ઓગણીસમાં તીર્થકર મલ્લીનાથ સ્વામીના ચોત્રીસ લાખ પચાસ હજાર વર્ષ બાદ થયો હતો ઓણીશ્વર સ્વામી વૈશાખ આતંમ એટલે મુણીશ્વર સ્વામી ભગવાનનો જન્મ કર્યા દિવસ રાત્રે બાર વાગ્યે પ્રભુનો જન્મ થયો એ સમયે બધે આનંદ વ્યાપી ગયો જન્મ જન્મા જગતપતિનો જન્મ થયો એટલે છપ્પન દીપકુમારીઓ પ્રભુની ભક્તિ કરે છે ચોસઠ ઇન્દ્રો ઇન્દ્રાણીઓ અનેક દેવદેવતા દેવ દેવીઓ ભગવાનને મેરુ પર્વત પર લઈ જઈ જન્મ અભિષેક કરે છે શ્રી મુનિશ્વર સ્વામી કેવલ જ્ઞાન બાદ તેમના પૂર્વ ભાવના મિત્ર આ ભવમાં અસ્વ થયા હતા તેને પ્રતિબોધ કરવા ભરૂચનગરમાં પધાર્યા હતા ભરૂચમાં તેઓ હજારો વર્ષ દેશના પ્રાયશ્ચિત કરવા ઉપર આપી હતી અને વૈશાખવત આશ્રમે અમારા દેરાસરમાં એટલે કે ભરૂચ જૈન દેરાસર સિમાલીપુરમાં આવેલું છે સમરીબિયાર તીર્થ તરીકે ઓળખાય છે આ ભરૂચ દ્વારા મૂળ નાયક જિનાલયમાં પંચકલ્યાણની પૂજા સ્થાપથી બનાવવામાં આવે છે અને અનુષ્ઠાનો યોજી ભરૂચ સંઘના તમામ ભરૂચ સંઘના જૈન ભાઈ બહેનો એ વધારે છે આ પવિત્ર દિવસે પૂજા અનુષ્ઠાનમાં બધા જો જોડાય છે અને ખૂબ થાકથી પૂજા મનાવવામાં આવે છે અનુષ્ઠાન કરવામાં આવે છે અને સકલ સંઘનો પૂજા પ્રત્યા પછી સકલ સંઘનો નૌકારથી જમન રાખવામાં આવે છે કહેવાય છે કે આ ભરૂચ તીર્થ પ્રતિમા ઓણીસો સ્વામીની પ્રતિમા સાડા અગિયાર લાખ વર્ષ પૂર્વની આ પ્રતિમા બનાવેલી છે અને આ પ્રતિમાના એમ કહેવાય છે કે કોઈ પણ સાધુ સાધ્વી ભગવંતો અગર તો સંસ્થાની કોઈ પણ જેમને પ્રાયશ્ચિત કરવું હોય એ પ્રાયશ્ચિત માટે અહીં ત્રણ દિવસ સંલગ્ન નિર્જળા જરા ઉપવાસ કરી એના જાપ કરવામાં આવે છે મુનસો સ્વામી ભગવાનના સામે અને એ પ્રાયશ્ચિત ત્રણ દિવસનું એમ કહેવાય છે કે એનું સફળ રીતે એનું પરિણામ મળે છે ખૂબ પ્રાચીન તીર્થ હોય એનો મહિમા અપ્રમ પાર છે ખૂબ યાત્રાઓ દેશ વિદેશથી બી અહીં આવે છે રોજના સેંકડો સંખ્યામાં યાત્રાનું દર્શન કરવા આવે છે પૂજા અર્ચના કરે છે અમારા આ તીર્થનો દિનોધાર અમારા ગચ્છાધિપતિ શ્રી રાજેશ્વરી આચાર્ય રાજેશ્વરી શ્રી મહારાજ સાહેબ અને બહેન મહારાજ અને એમના આખા સમુદાય સાધુ સાધુજી ભગવંતોના નિશ્રામાં આજથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાં ખૂબ ધામધૂમથી અહીંયા પ્રતિષ્ઠા થઈ હતી અને આ મંદિર દેરાસરમાં ભક્તમાં મંદિરનું એમ કહેવાય છે કે હિન્દુસ્તાનમાં આ પહેલું ભક્તમ મંદિર તરીકે અહીં એને બનાવવામાં આવ્યું હતું એનું બી પૂજા કરવા લોકો આવે છે વધુમાં આ દેરાસરમાં જે આપણા અમારા જૈનોના એકસો આઠ પાર્સનાથ તીર્થ છે એ પૈકી એક ભરૂચ પર શ્રી કલહરા પાર્સનાથનો તીર્થ અહીં આવ્યું છે એમાં પણ પ્રભુની પ્રતિમા સુંદર પ્રતિમા છે જેના લોકો અનુષ્ઠાન કરે છે જાપ કરવા અહીં આવે છે આજના આ દિવસે અમે સૌ જૈન ભાઈઓ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવીએ છીએ રિપોર્ટર કેતન મહેતા સાથે ચક્રવાત ન્યુઝ ભરૂચ